અને હવે વાત કરીશું ભ્રષ્ટાચાર પર ફર્યો દાદાનો દંડો. અને આ સૌથી મહત્વના સમાચાર કે ગુજરાતમાં ભ્રષ્ટાચારીઓ સામે દાદાની કડક કાર્યવાહી. સરકાર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ભ્રષ્ટાચારની સામે સરકાર હવે એક્શનમાં આવી છે. ભ્રષ્ટાચારીઓ સામે ગુજરાત સરકારની આ કડક કાર્યવાહી, ગુજરાત સરકાર દ્વારા કાર્યવાહી કરી. ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈમાં સરકારનો CARE plan, સરકાર દ્વારા પ્લાન કરવામાં આવ્યો અને આ પ્લાન થકી ફરિયાદી પર ફોકસની યોજના, ફરિયાદીને હેરાન પરેશાન કરવામાં આવતા તેને રક્ષણ આપવામાં, ફરિયાદીને રક્ષણ આપવામાં દાદા સરકાર કે જે અગ્રેસર રહી. CARE programme થકી ફરિયાદીને મદદ કરે છે એસીબી અને એસીબી દ્વારા આ એક મદદની રાહ છે. 900થી વધારે ફરિયાદીઓનો સંપર્ક કરવામાં આવ્યો. પ્રદીપ કચિયા આપણી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. પ્રદીપ, હવે ફરિયાદીને પણ રક્ષણ અને આ સાથે ભ્રષ્ટાચાર પર દાદાનો દંડો ફરી વળ્યો.
બિલકુલ રાધા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જ્યારથી તે બીજી વખત તેમની સરકાર બની રાજ્યની અંદર, ત્યારથી તેઓ જે અધિકારીઓ જે છે કે જે લાંચ લઈને કામ કરી રહ્યા છે તેની ઉપર હંમેશા એ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, બંને પોતાની તવાઈ જે છે તે આ ભ્રષ્ટ અધિકારીઓ સામે મચાવી છે. એ ગુજરાતની અંદર ગૃહ વિભાગની અંદર જે કામ કરતા જે પોલીસ કર્મચારી હોય કે અન્ય કોઈ કચેરીની અંદર કામ કરતા કોઈ કર્મચારીઓ કે જે કોઈ જ્યારે જ્યારે તેમને લાંચ લીધી છે ત્યારે ત્યારે ત્યાં એસીબીની ટીમ જે છે તે તપાસ માટે ત્રાટકી છે. અને છેલ્લા એક વર્ષની જો વાત કરવામાં આવે તો એક વર્ષની અંદર એસીબી દ્વારા રાજ્યની અંદર જે અધિકારીઓને લાંચ લેતા પકડ્યા છે તેમાં સૌથી વધારે ગૃહ વિભાગ છે. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગના જે કર્મચારીઓ છે તે લાંચ લઈ રહ્યા છે અને એ પછીને જો વાત કરવામાં આવે તો એ તમામ કોર્પોરેશનની અંદર કામ કરતા એ કર્મચારીઓ જે છે કે જે લાંચ લઈ રહ્યા છે, આ તમામની સામે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એસીબીને જે છે તે છૂટ આપવામાં આવી છે કે તમે કોઈ પણ જગ્યાએ જાઓ અને તમે કેસ કરો. જેને લઈને જો વાત કરવામાં આવે રાધા, છેલ્લા 3 મહિનાની અંદર સરેરાશ જો વાત કરીએ તો રોજના 2 કરતા પણ વધારે કેસ જે છે તે એસીબીની અંદર થાય છે અને એસીબી દ્વારા તે અધિકારીઓને ટ્રેપ કરી અને તે લાંચ લેતા પકડતા અને ફસાવી પણ લેવામાં આવે છે.
બિલકુલ, આભાર પ્રદીપ આપનો તમામ વિગતો બદલ. તો હવે ફરિયાદીઓને પણ રક્ષણ પૂરું પાડવામાં આવશે, તેને લઈને પણ CARE પ્રોગ્રામમાં ડિજિટલ સ્વરૂપે આ સંગ્રહ કરવામાં આવે. આરોપીને સજા થાય તેના માટે કન્વિક્શન રેટ વધારવા માટે પણ પગલાં લેવામાં આવ્યા છે. આરોપીને સજા થાય તેના માટે આ પગલાં લેવામાં આવ્યા. દાદા સરકાર દ્વારા કડકમાં કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. ભ્રષ્ટાચારીઓની સામે વિષય નિષ્ણાંત અને અદ્યતન ટેકનોલોજીની પણ અહીંયા માંગ કરવામાં આવી રહી છે. ભ્રષ્ટાચાર વિરુદ્ધ જાગૃતતા લાવવા માટે પણ સરકાર દ્વારા સતત પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે અને આ સતત પ્રયાસો કે જેમાં ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર 106.
64 તમામ સ્થળે એક્ટિવ કરી દેવામાં આવી છે. ફરિયાદીને સુરક્ષા પૂરી પાડવા માટે ચાલુ વર્ષે ભ્રષ્ટાચાર વિરુદ્ધ 104 જેટલા કેસ કરી અને કાર્યવાહી કરવામાં આવી હતી. ગુજરાતમાં ભ્રષ્ટાચારની સામે હવે દાદા સરકાર કે જે એક્શન મોડમાં આવી ગઈ છે અને દાદા સરકાર દ્વારા મજબૂત પગલાં લેવામાં આવી રહ્યા છે. મજબૂતના અદ્યતન સાધનો પણ અહીંયા પૂરા પાડવામાં આવ્યા છે. ભ્રષ્ટાચારીઓને પકડવા માટે ઠેર ઠેર પોસ્ટર અને સ્ટીકર પણ લગાડી દેવામાં આવ્યા છે. આ સાથે સરકાર દ્વારા સીએઆરસી પ્લાન પણ ઘડી દેવામાં આવ્યો છે. ફરિયાદી પર ફોકસની યોજના આ પ્લાન થકી કરવામાં આવી અને ચાલુ વર્ષે આ તમામ કાર્યવાહી કરવામાં આવી છે. અલગ અલગ ચાર એ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર, રાજકોટ, ઉના, સુરત અને જામનગરના આ ચારે ચાર દ્રશ્યો છે કે ટીપીઓ એમડી સાગઠિયા પર કાર્યવાહી કરવામાં આવી, આ તરફ પીએસઆઈ પર કાર્યવાહી કરવામાં આવી છે. ઉનાના એ દ્રશ્યો, સુરતના પણ દ્રશ્યો, ફૂડ સેફટી ઓફિસરની સામે પણ કાર્યવાહી કરવામાં આવી, જીજી હોસ્પિટલના સ્ટાફની સામે જામનગરમાં કાર્યવાહી કરવામાં આવી. તો હવે આ તમામ કાર્યવાહી સખત થઈ છે. એ ભ્રષ્ટાચારીઓ સામે દાદાનો દંડો ફરી વળ્યો છે અને સરકાર હવે એક્શન મોડમાં આવી ગઈ છે. રાજકોટ, ઉના અને સુરત, આ તમામ અલગ અલગ દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. જામનગરના પણ એ દ્રશ્યો સામે આવ્યા છે. એટલે કે એમડી સાગઠિયા પર કાર્યવાહી કરવામાં આવી, ટીપીઓ દ્વારા પીએસઆઈ પર કાર્યવાહી કરવામાં આવી છે, હોસ્પિટલના સ્ટાફ પર કાર્યવાહી કરવામાં આવી અને આ તરફ સુરતના દ્રશ્યો કે ફૂડ સેફટી ઓફિસરની સામે કાર્યવાહી કરવામાં આવી. એટલે કે જ્યાં પણ જનતાની સેવા કરવામાં અથવા તો જનતાને લૂંટવામાં જો કોઈ વ્યક્તિ આગળ હશે તો તેના પર દાદાનો દંડો ફરી વળશે, તેમને છોડવામાં નહીં આવે.